નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલા હળવદમાં નગરપાલિકા દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. હળવદના જે જાહેર માર્ગો છે તેના પર જે દુકાનો, તેના આગળ જે પતરાઓ વધારાનું જે દબાણ હતું તે હટાવવામાં આવ્યું હતું ને એ સમયે આમ આદમીના કાર્યકર્તાઓએ ચીફ ઓફિસરને પ્રશ્નો કર્યા હતા. ત્યારે ચીફ ઓફિસર અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને ચીફ ઓફિસરે કહ્યું હતું કે આપે જો રજૂઆત કરવી હોય તો પાલિકાએ આવજો, રસ્તા પર રજૂઆત ન થાય. તેને લઈને સૌપ્રથમ ત્યારે શું બન્યું હતું તે વિડીયો જોઈ અને ત્યારબાદ આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નગરપાલિકાએ પહોંચ્યા હતા રજૂઆત કરવા, તે પણ સાંભળી.
રેસિડેન્સની મંજૂરી હોય, ત્યાં દુકાન હોય તો એ કાયદેસર ગણાય.
એટલે અત્યારે આપણે જે પોતાની હદની બહાર છે ને
તમને હું તમને જો તમારે લપ કરવા ન થયો, રોકાવા ન થયો, તમે તમારી કામગીરી ચાલુ રાખો. હું તમને રજૂઆત કરવા આવ્યો, બરાબર? તમે તમ તાર કામગીરી ચાલુ રાખો, હું રૂકાવટ કરવા કઈ આવ્યો નથી. હું મૌખિક તમને વાતચીત કરવા આવ્યો હું. તમે જવાબ આપશો કે નહીં આપો?
આપવાનો છે ને,
બરાબર ને? રેસિડેન્સની મંજૂરી છે આ પ્લોટમાં દાખલા તરીકે, બરોબર? આ અમે કોમ્પ્લેક્સ ઊભું કરી નાખ્યું, કાયદેસર ગણાય?
કાયદેસર ન ગણાય, પણ અત્યારે આપણો જે અત્યારે ડ્રાઈવ છે ને એ જાહેર રસ્તા ઉપરની છે.
હા
એ જ્યારે ડ્રાઈવ કરશું કે રેસિડેન્શિયલમાં કોમર્શિયલ કર્યું ત્યારે એ આપણે જે કરવો એ કરશું.
હા, એમ નહીં, તમને આ નાના પત્ર, આ નાના માણસોના પતરાના ઓટાની જ નડે છે એમ કહું. ગેરકાયદે કાઢવાની કોઈ ના નથી પાડતું.
આ કાઢવાનું છે ભાઈ, આ કાઢવાનું છે, બરોબર છે.
તમે આખું ગામ પાડી દો એની યાર વાંધો નથી. તો વાલા જ્વાલાની નીતિ હુકમ રાખો? વાલા વાલા જ્વાલાની નીતિ છે સાહેબ.
ક્યાં વાલા દવલા નીતિ રાખી? આમાં કોઈનું મૂકી દીધું? આ રોડ ઉપર કોઈનું મૂકી દીધું?
તમે ખોટી વાત ન કરો, બરાબર?
તમે ખોટી વાત ન કરો ભાઈ.
અમે ખોટી વાત નથી કરતા. આખા કોમ્પ્લેક્સ કરોડોમાં વેચે, ગેરકાયદેસર બની ગયા. અહીંયા જાવ ને, નાના વેપારીને હેરાન કરો. જવાબ આપો સાહેબ.
અરે ભાઈ, મારે તમને જવાબ આપવો ફરજિયાત નથી, બરોબર છે?
હા, ફરજિયાત જ છે. નગરપાલિકા ટેક્સ ભરવું સાહેબ, મફત નથી રહેતો હળવદમાં. પાણીના પૈસા દવું તમે.
મેં કીધું મફત રહ્યો એમ રજૂઆત કરવી હોય ને ઓફિસે આવીને રજૂઆત કરજો. જાહેર કામમાં રૂકાવટ ન કરો ભાઈ, ના રૂકાવટ ન કરો, કામ ચાલુ કરો ભાઈ.
ના, અમે ગમે ત્યાં કરી, કોઈ રૂકાવટ નથી કરતું. કામ ચાલુ રાખો, કોણ ના પાડે? તો અમને કામની કોઈ ના જ નથી પાડતું.
ઓફિસે આવીને બોલજો, તમ તાર બધા જવાબ દઈશ ભાઈ. જાહેર રસ્તા ઉપર કામમાં તમને જવાબ દેવા હું નવરો નથી.
કામની તમને કોઈ કેમ જવાબ જવાબ તો દેવો જ પડે, કેમ ન દેવો પડે?
નહીં નહીં દઉં ભાઈ જવાબ, નહીં દઉં.
કેમ?
ઓફિસે આવીને રજૂઆત કરજો ભાઈ.
હું નાગરિક છું હળવદનો, જવાબ કેમ ન દો?
હા, પણ અહીંયા મારા કામ માટે હું આવ્યો છું ને, નહીં તો એક કામ આરે જવાબ નહીં દેવાય ભાઈ, જવાબ નહીં દેવાય કામ આરે.
તમે કામ કરો, કોણ ના પાડે? તમને મેં કામની ના પાડી.
ઓફિસે આવજો, બધો જવાબ દઈશ.
ક્યારે મળશો ઓફિસે?
આ કામ પૂરું થાય ઓફિસે જ જઈશું.
બરોબર, મળશો ને ઓફિસ?
હા હા, મળવાનું જોઈએ ને ભાઈ, મળવા જવું કેટલા?
અઠવાડિયે એક વાર આવો તમે, એટલે કહું અઠવાડિયે, બરોબર?
ના ના ભાઈ, તમારો વે અમે સીસીટીવી ચેક કરી લઈ.
એટલે મળશો ને તમે?
મળું જ ને ભાઈ, અહીંથી કામ પૂરું થાય એટલે સીધું ઓફિસે જઈશ.
હા, રેડી. હા, કઈ વાંધો નહીં, હું આવીશ ઓફિસ.
હા સરપંચ,
જવાબ આપજો મને.
લેવાનું કઈ.
ના, સો ટકા એ તમારી વાતને તમ તારે અમલવારી કરવાનો પ્રયત્ન કરશું.
અને આ વેદનાથ ચોકડીથી આ ત્રણ રસ્તાનું કામ જે કોન્ટ્રાક્ટર કરે ને એ કોન્ટ્રાક્ટર વેપારીઓ હારે જેમ આવે ને એ રીતે વર્તન કરે, બરાબર?
ના, એ તમ તારે હું ધ્યાનમાં દોરીને એ તમ તારે અમે તાત્કાલિક નિર્ણય લઈ લઈશું તમ તારે.
ધ્યાનમાં નહીં, તમારે એને લેખિત સૂચના આપવી હોય અને તમે એને કયા કારણથી એક્સટેન્શન આપો હોય એ કહો મને. અત્યારે એક્સટેન્શન આપ્યું હોય એ કયા કારણથી આપ્યું?
હા
બીજું, અત્યારે જે કોન્ટ્રાક્ટર
એનો કોન્ટ્રાક્ટની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, તમે કયા કારણથી એક્સટેન્શન આપ્યું?
પણ હા હા પણ એ તો અમે.
અત્યારે અમે હળવદ શહેર આમ આદમી પાર્ટી અને હળવદ ગ્રામ્ય આમ આદમી પાર્ટી સાથે મળી અને નગરપાલિકા આવેદન આપવા આવ્યા હતા ત્રણ મુદ્દે.
જે હળવદ નગરપાલિકામાં ડિમોલેશન ડ્રાઈવ હાલે એના હિસાબે નાના ધંધાર્થીઓ બેરોજગાર બન્યા છે, લારી ગલ્લા પાથરણાવાળા. તો એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી જગ્યા ફાળવી અને એમના તાત્કાલિક કામ ધંધા ચાલુ થાય એવી વ્યવસ્થા કરી દેવી. બીજું, અલગ અલગ વિસ્તારમાં પાર્કિંગ સ્પોટ ઊભા કરી અને હળવદની ટ્રાફિક જે સમસ્યા છે એનું નિવારણ આવી શકે. ત્રીજો મુદ્દો એ હતો કે જે ગેરકાયદેસર બાંધકામો છે એની જે ઇમ્પેક્ટ ફી, દંડ, જે કંઈ કાર્યવાહી કાયદેસર થતી હોય એ કાર્યવાહી કરી પૈસા વસૂલી અને એની ઉપર કાર્યવાહી ત્વરિત થાય અને પંદર દિવસની અંદર કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું એવી અમે લેખિત મૌખિક રજૂઆત કરેલી.
હળવદના હાથે
રોજ આમ આદમી પાર્ટી દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. જે હળવદમાં વર્ષોથી આ સમસ્યા છે તે સમસ્યા લઈને આજે આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં રોડ રસ્તા અત્યારે જે ડિમોલેશન ચાલી રહ્યું છે તેમાં જે નાના ધંધાદારી હોય કે લારી ગલ્લાવાળા હોય કે જેને ધંધા અત્યારે બંધ છે, તો એના માટે નગરપાલિકા દ્વારા એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે. અને આજે અમે નગરપાલિકાએ આવ્યા હતા આવેદન દેવા, તો ચીફ ઓફિસર નથી, નથી પ્રમુખ. તો હું આ સરકારને પ્રશ્ન પૂછવા માગું છું, તમે વિશ્વગુરુ બનાવવાની વાત કરો છો અને આપણા હળવદના ધારાસભ્ય હળવદને ગુજરાતના નકશામાં ચમકાવવા માગે છે, તો સાહેબ પહેલાં તો આપણી નગરપાલિકામાં ચીફ ઓફિસર ટાઈમે નથી હોતા, કે અઠવાડિયામાં બે દી કે ત્રણ દી ચીફ ઓફિસર હાજર હોય છે. તો આપણે આવી રીતના હળવદને ગુજરાતમાં ચમકાવવું હોય તો ક્યારેય ચમકાવી નહીં શકી. એટલે અમે તમને અપીલ કરીએ છીએ કે આવા ખાલી મોટા વાયદા કરી અને ફોટો સેશન કરીને મોટી મોટી વાતો કરીને જે તમે કરો છો એ બંધ કરો અને હળવદને કાયદેસર રીતે આગળ લઈ જવું હોય કે આ જે લોકોની સમસ્યાઓ છે, નગરપાલિકામાં જે લોકો કામ લઈને આવતા હોય, ચીફ ઓફિસરના કંઈ કામ હોય કે સિગ્નેચરની જરૂર પડતી હોય, તો સાહેબ એના કામ થતા નથી. બે થી ત્રણ વખત ધક્કા થાય ત્યારે કામ થાય છે. તો આ એક અમે આજે નોટિસ કર્યું અને આવનારા સમયમાં જો અમે આવેદન આપ્યું ને એ પ્રમાણના અમારા કામો ઉપર નગરપાલિકા ધ્યાન નહીં દે તો આવનારા સમયમાં અમારે આંદોલન કરવા પડે કે કાંઈ વિરોધ પ્રદર્શન કરવા પડે તો આમ આદમી પાર્ટી કરશે.
અઠ્ઠાવીસમાંથી સિત્યાવીસ સભ્ય ભાજપમાં આવેલા, પણ કોઈ આ હળવદની અંદર એક વોર્ડ નંબર એકથી સાત વોર્ડની અંદર ગમે ત્યાં જુઓ તમે તો ક્યાં હાલે એવું નથી. ક્યાં રોડની સમસ્યા, ક્યાં પાણીની સમસ્યા, ગટરના પાણી ઉભરાય, આ પણ કોઈ સભ્ય ધ્યાન દેતા નથી. કોઈ નગરપાલિકામાં કોઈ હાજર હોતા નથી. અત્યારે આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા તો ચીફ ઓફિસર હાજર છે નહીં. તકેદારી કરી જેથી કરીને પ્રજાને અનુકૂળતા આવે એમ સરળ રસ્તા થાય એવો રસ્તો કરે, જલ્દી કરી ચીફ ઓફિસર ધ્યાને લઈને દોરે આ.